હવે વાત નાગરિકોની સુવિધાની મોટી મોટી ડંફાસ હાંકતી સરકારના આડેધડ વિકાસના વધુ એક ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. આણંદ જિલ્લામાં ટ્રેનમાં ભારે ભીડની સમસ્યા સામાન્ય બની ગઈ છે. રોજ સવારે 8 વાગે ઉપડતી આણંદ ખંભાત ડેમુ ટ્રેનમાં મુસાફરોની પડાપડી થઈ રહી છે. ઓછા ડબ્બા હોવાથી લોકોને બેસવાની તો ઠીક પણ ઊભા રહેવાની પણ જગ્યા નથી મળતી. પરિણામે પેટલાદથી આણંદ અને વિદ્યાનગરમાં નોકરી ધંધો જતા લોકોએ લટકીને મુસાફરી કરવી પડે છે. જો કે સરકારે કરેલા સારી સુવિધાના ખોટા વાયદા અહીં પણ લોકોને ભરમાવી રહ્યા છે, કારણ કે પરિવારનું ગુજરાન ચલાવવા માટે યુવાનો જીવના જોખમે મુસાફરી કરે છે. ખુદને ગમે તે થાય પણ કમાવા તો જવું જ પડશે, આવા વિચારો સાથે રોજ ઘરેથી નીકળી પડે છે. નોકરીએ જતા લોકોને ખબર જ છે કે ટ્રેનમાં બેસવા માટે જંગ કરવો પડશે, સીટ મળે કે ન મળે ઊભા રહેવા માટે જગ્યા શોધવી પડશે.
અમારી માંગ એ છે કે 3થી 4 ડબ્બા મને સાંસદ વધારે આપે રિક્વેસ્ટ કરીને, એવી અમારી માંગણી છે સરકાર જોડે.
અત્યારે બેસવાની જગ્યા જ નહીં.
અરે નથી, બહાર ટેંગરીને ગયા છે. જો ચાલુ ટ્રેનમાં અમે ટેંગર્યા છે. જો
આ રેગ્યુલર છે ને, આ રીતે દરરોજ ડબ્બામાં પ્રોબ્લેમ થાય છે, એટલે આ ભીડ દરરોજ રેગ્યુલર આવી રીતે રહે છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે બે ડબ્બા સરકાર પ્લસ કરે.